હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. મિશ્રીબેન જો સ્કૂલેથી આવી ગયા છે, પણ આજે તો કંઈ સ્કૂલ ડ્રેસમાં નથી કે? આજે કયા કલરનું પહેરીને જવાનું હતું?
ઓરેન્જ.
ઓરેન્જ અથવા તમારે જે તમારે ટ્રેડિશનલ ડ્રેસ હોય એ પહેરી જવાનું.
કે ટ્રેડિશનલ.
હા, પણ એને લાસ્ટ યર તો મિશ્રી ચણિયા ચોળી પહેરીને ગઈ હતી કા સ્કૂલે? યાદ છે? ઓલા ટ્રેડિશનલ ગામઠી વર્કવાળા કા નવરાત્રીમાં પહેરીએ ને? આજે તો નતા પહેરવા કાંઈ એવું ડ્રેસ હતો એક, મેં કીધું પિંક કલર ડ્રેસ છે, પંજાબી સૂટ, તો એવું નહોતું પહેરવું કાંઈ.
મેં છે ને પરેડમાં હાલી ના શકો તમે ટ્રેડિશનલ.
એમ નહીં, પેલા કે તો ખરી, બધાને થોડી ખબર હોય કે કયો ડે છે આજે. તમારે કયો ડે હતો સ્કૂલે?
હાર્મની.
હાર્મની ડે હતું એટલે.
પરેડ હોય અમારે, તો એમાં છે ને ખાલી ટ્રેડિશનલ ક્લોથ્સ પહેર્યું હોય ને ઈ જ હાલી શકે. તો મેં છે ને હું ગઈ તો મેં આમ પ્રિટેન્ડ કર્યા લેંઘા જેવું છે. લેંઘો છે પણ.
શોખ તો હોય તો પછી પહેરી જવાય ને.
પણ લેંઘો તો છે.
લાસ્ટ યર ચણિયા ચોળી પહેરી હતી, પછી આ વખત તો ના, એ કે ના, પછી આખો દિવસ ના ગમે એટલે.
અને ઓરેન્જ તો નતો, યલો છે, પણ ચાલે.
કા? હા, એટલે કમ્પલસરી નહોતું, કેમ કે ઘણા સ્ટુડન્ટ્સ પહેલા સ્કૂલ યુનિફોર્મમાં હતા, એટલે જેને પહેરવું હોય એને. પણ મોસ્ટલી જેટલા આપણા ઇન્ડિયન્સ હતી ને બધી છોકરીઓ હોય, છોકરા હોય, એ કુર્તા પહેર્યા હતા, પછી છોકરીઓએ ઓલા ડ્રેસ પહેર્યા હતા, આખા પંજાબી સૂટ જેવા પહેર્યા હતા કા? કેટલી છોકરીઓ એવી રીતે ડ્રેસવાળી તો બહુ જ હતી મીશુ.
અમારા ક્લાસમાં એકને ચણિયા ચોળી પહેરી હતી, gujarati છે.
પાકિસ્તાનમાં ડ્રેસ જ હોય, એટલે એ લોકો એ અમુક પાકિસ્તાની એ છોકરીઓ નથી ડ્રેસ પહેરેલી ને. આપણે એ જ હોય ઇન્ડિયામાં, એ ડ્રેસ જ પહેરે ને બધાય, ચણિયા ચોળી. જો કે આપણો તો ટ્રેડિશનલમાં એ આવે.
મારા ક્લાસમાં એક છે ને, તો એને કંઈક જુદું પહેર્યું હતું. પણ કલ્ચરલ.
તમે નાના નાના હતા ને એ છોકરીઓ મસ્ત લાગતી હતી બધી, એવા ડ્રેસ પહેર્યા હતા ને નાની નાની છોકરી. મોટી છોકરીઓ તો પહેર્યા જ હતા, પણ તોય કા પછી અમુક બીજા કન્ટ્રીવાળા હોય એનાય સરસ હતા.
ટ્રેડિશનલ ડ્રેસ બહુ મસ્ત લાગતા હતા.
અમુક પીપલ અમુક પીપલ પણ ઓસ્ટ્રેલિયાથી હોય ને એટલે બહુ ઓપ્શન ના હોય એને.
હા, એટલે અમુકે તો યુનિફોર્મ જ પહેર્યા હતા ને એટલા માટે.
ના,
એ લોકોને તો શું ટ્રેડિશનલ હોય?
ખાલી ઓરેન્જ પહેરી આવે.
ઓરેન્જ પહેરી આવે કાં તો. હા. શું કે કુશલ આવી ગયા?
હા હો, આવી ગયા.
આને આજ હતું ને હાર્મની ડે, એટલે એની વાતો કરીશ.
હા,
બધા મસ્ત ઓલા પહેરીને આવ્યા હતા. અમુકના તો ટ્રેડિશનલ ઓલા પહેર્યા હોય ને પ્રોપર બીજા કન્ટ્રી વાળાને, એ તો બહુ સરસ લાગે.
હાર્મની ડે નું જ મને કામ આપી દીધું સ્કૂલ વાળાએ.
હા, તમારે તો આજે નહોતું?
એ કે ત્યારે ત્રીજી તારીખે છે સેલિબ્રેશન.
ઓહ, હા.
તો ત્યારે ડ્રોન મારે કરવાનું, ડ્રોનમાં શૂટિંગ કરવાનું. મેં કીધું મને તો આવડતું નથી,
ડ્રોન ક્યાં આપણી પાસે છે નહીં કે ઉડાડ આવડતું હોય એમ.
કારણ કે અને ત્યાં એલાઉડ નથી. ત્યાં એવું છે, ત્યાં કંઈક આપણા મિલિટરીનો જે એરફોર્સ છે ત્યાં, મીન્સ એરપોર્ટ છે, એ યુનિવાળું નહીં, આ મિલિટરીનું, એ તો પેરાફિલ્ડ, આ તો અહીંયા છે.
હમ. યુની એ બીજું, ઓકે, પેરાફિલ્ડ છે.
તો ત્યાં ડ્રોન ના ચાલે.
હા હા.
તો પછી પરમિશન નાખી એરફોર્સ વાળાને, તો એ એને પરમિશન આપી મેક્સિમમ 15 મિનિટ 40 ફૂટ, અને ફોનમાં એની આરે કન્ટિન્યુ 15 મિનિટ ચાલુ ફોન રાખવાનો
તો કોને રહેવાનું તારે?
ગમે તેને.
ઓકે, હા.
એટલે જરીકે એમાં કંઈ થાય, ડ્રોનમાં ક્યાંક વહી જાય, એને આપ્યું સ્કૂલની બહાર ના જવું જોઈએ.
અહીંયા એ બહુ છે.
કેટલાય રૂલ્સ આપ્યા છે એમાં, એ કે એ બધાય ફોલો કરવાના.
હા.
એટલે કન્ટિન્યુ જો એ થોડુંક એ દૂર જાય કે ફોન કટ થઈ જાય ને, તો એ ડ્રોન નીચે લઈ લેવાનું.
હમ. અહીંયા એ બધું બહુ છે. અહીંયા ડ્રોનની પરમિશન લેવી પડે ને એવું અલાઉડ જ નથી ક્યાંય.
પણ એ અલાઉડ છે, પણ જ્યાં એરપોર્ટ હોય ને ત્યાંથી 6 કિલોમીટર, 5-6 કિલોમીટરમાં ના તમે કરાવી શકો.
પણ પરમિશન લેવી પડે ને. તો આપણે આ તમે અહીંયા ઘરે પ્રેક્ટિસ ના કરી શકો? અહીંયા નહીં હોય આ ઝોનમાં મને.
હા, એ તો એપ છે એની મોબાઈલમાં, તમે એ ડાઉનલોડ કરી લેવાનું, એમાં તમને ખબર પડી જાય ક્યાં ક્યાં એલાઉડ નથી.
તો તમારે તો
આપણું ઘર મેં ચેક કર્યું ને તો આપણે એલાઉડ નથી. 5 કિલોમીટર ઓલું એરપોર્ટ છે ને, એ 5 કિલોમીટર થાય. બાય રોડ 6 કિલોમીટર થાય, પણ તમે ઓલો એર મીન્સ સ્પેસ ગણો ને, એટલે એર ડિસ્ટન્સ તો 4 કિલોમીટર જેવું થાય.
હા હા.
અમાર જૂની સ્કૂલ હતી ને એમાં ડ્રોન હતો, રીસેસ કે લંચ તો બધા છોકરા હોય ને, છોકરીઓ ને છોકરા, એ બધા ભાગે ડ્રોનની પાછળ.
હે,
હમ.
તો તમે કેવી રીતે શીખશો? <laughs> મને થાય છે.
શીખશો કંઈક બહાર લઈ જાઓ જ્યાં એલાઉડ હોય ત્યાં.
ઘરમાં તો એ ના હાલે ને.
પણ આપણે એલાઉડ ના, ઘરમાં ના ચાલે, મોટું ડ્રોન હોય.
હા, ભટકાય ને.
હા, એ મેં ત્યાં ઓફિસમાં કર્યું હતું ટ્રાય, તો દિવાલમાં એ ભટકાણો, નીચે પડ્યું.
તો તમને આપ્યું? હા, તો આવું થાય નહીં પછી તે દિવસે.
<laughs>
એટલે
તે એટલા સ્ટાફમાંથી ગમે તેને એકને એવું કરવું કરવાનું ઓપરેટર.
હા, પણ એમાં તમારી સાઈન કરાવે ફોર્મમાં.
હમ
પછી તમારે જે મોકલવાનું હોય ને
હમ
એરફોર્સને, એમાં તમારું નામ હોય, તમારે સાઈન હોય કે આ જ કરી શકે, મારી બદલે હવે કોઈ બીજું ના કરી શકે.
હમ હમ ઓકે.
એટલે
ઓ,
અને કુશલને જો કે છે ને આવું બધું શોખ છે એટલે એણે તે પૂછ્યું હશે તો આ પાડી દે, તો એને શોખ છે એવું બધું.
મેં તો હા પાડી દીધી, મને પૂછ્યું. હા, આપણે તો આ પણ ક્યાં આવડે છે.
હમ. હવે આપણે શું કહેવાય, અહીંયા બધું બહુ છે, પરમિશન લેવી પડે ને. ઇન્ડિયામાં તો તમે જુઓ તો કેટલા ડ્રોન હવે ઘરની ઉપર ઉડાડતા હોય, બાજુના ઘરમાં શું થાય એ ખબર હોય. અહીંયા તે એવું અલાઉડ જ નહીં કા?
ને પાછું આ તો મેઇન ફંક્શન છે, આપણે 1200 1300 સ્ટુડન્ટ છે.
કોઈ છોકરા ઉપર પડે તો.
ના પડે તો નહીં, પણ અલા મેઇન ફંક્શન એમાં જ આપણાથી કઈ થાય નહીં તો
હા, અમુક જોવાના વિડીયો ને થોડુંક ફાવી જાય, બીજું શું, ધીમે ધીમે શીખી લેવાનું.
એટલે રિસ્ક તો લઈ લીધો. હા, એટલે એમાં કઈ.
ક્યાંક એવું હોય પરમિશન જે ઝોન એવો કોઈ એરિયા, તો અહીંયા ટ્રાય આ વીકેન્ડમાં ચક્કર મારશું આપણે, નવરા હોય.
હા, જાશું અહીંયા, તમને બ્લોગમાં દેખાડશું ઓલા ડ્રોન વાળા એર ઓલા શોટ હશે, એટલે સમજી જવાનું. એટલે આડા સવડા થશે, એટલે શીખું છું એટલે ખબર.
પહેલી વાર. હમ. આપણે એટલે તો લઈ ના શકીએ, નહીંતર તો ઓલા આપણે ડ્રોન લઈને આમાં શોટ મૂકીએ ને થોડાક એમ. ઇન્ડિયામાં ના બધા કરતા હોય એમ.
આ તો મોંઘવા વાળું છે, આ કઈક છે 3-4 હજાર ડોલરનું.
ઓ હમ.
ખોલી શકું?
ના.
આ છે.
ખાલી જોઈ શકું?
હા.
અહીં બધું સ્કૂલમાં ભલે ગવર્મેન્ટ હોય પણ ફેસિલિટી બહુ કા બધી, બધું હોય, કેટલા ઇક્વિપમેન્ટ આ ને તે ને બધું.
હમ.
મમ્મી,
હાલો હવે શું છે?
એ એક જ છે મીશો, ચાર્જર ને એની તો બીજી બેગ છે.
હા, એવું છે. એ હમણાં જ હજી આવ્યા કુશલ.
એ ચાર્જરની છે.
ઓ, આ બે છે. હા
મમ્મી, ટટટટા. વાવ.
હા, હજી બધું શીખવાનું.
એ ખોલવું પડે.
એ તો ઓલું હોય ને અંદર.
હમ.
હા,
એ ઈ કરમાં મીસુ.
રેવા દે ને, કઈ થાય તો આપણે કે.
મીસુ નહીં.
હા, શું કે તમારે હવે ડિનરનું?
ડિનર ને હવે જોઈ શું ખાવું હોય.
એવું છે.
હમ.
કાંઈ નહીં, હાલો તો નક્કી કરીએ હવે.
ચાલો. હા.
હવે જો આ બેન રસોઈનું તો પૂછ્યું કે શું જમવું છે એ બનાવું, પણ હવે બેન વીકેન્ડના મૂડમાં બહારનું ખાવું છે એવું છે કા? હમ.
ચાઇનીઝ ખાવાનું મન થયું છે.
હા,
ચાઇનીઝ એટલે stir fry,
stir fry noodles ને ઓલા વેજીસ. હમ.
broccoli, potato, pumpkin.
હે હે, જો હે હે, મિશ્રી જો.
એને તો બહુ ભાવે કા?
નૂડલ્સ. અમારે સ્કૂલમાં આવે ને એવું કે "What's your favourite food?"
યાર, હા.
તો હું એમાં લખું પનીર એન્ડ ઇટાલિયન. ઇટાલિયન એટલે પાસ્તા એન્ડ પીઝા ને એવું છે.
હા, કુશલને ઓછા ભાવે કા? પાસ્તા નહીં તો ના ભાવે.
પાસ્તા ઓલા ભાવે, ચીઝ વ્હાઈટ વાળા હોય ને.
વ્હાઈટ સોસ વાળા ભાવે.
રેડ સોસ વાળા પીઝા ના ભાવે મને.
એને ટોમેટો વાળા ભાવતા જ નથી, ઓલા ટોમેટો સોસ વાળો બેઝ જેમાં આવે ને કા?
પીઝામાં તો હાલે, જરી કોઈ ઉપર ટોપિંગ્સ હોય ને એટલે એનો ટેસ્ટ આવે, પણ ઓલા પાસ્તા તો ભાવે નહીં રેડ.
વધારે હોય એટલે, હા.
વ્હાઈટ ભાવે.
ને એમાં ઓલા ઉપર આપણે ઓલા અમુક સ્પાઈસી સોસ ને પેરી પેરી સોસ ને એવા આવે ને પિઝા, ખબર અમુક, એટલે એના લીધે ભાવે.
હા.
થોડુંક બેઝમાં હોય તો ચાલે એમ પિઝા સોસમાં. બાકી ટોમેટોથી નફરત.
ક્યાં આપણે ઇન્ડિયા મળે છે?
એટલે ટોમેટો સૂપ ને એવું તો ભાવે જ પડે, તો ઓલું નથી ભાવતું તમને.
ગુજરાતમાં મળે છે સ્ટર ફ્રાય? લગભગ તો હવે મળતું હોય છે બધું.
મેં એક રીલમાં જોયું હતું, મે બી સુરતમાં ચાલુ થયું, પણ એ છે ને ઇન્ડિયન પેલો આખો ટચ છે આપણો gujarati છે.
ટેસ્ટ હોય, અહીંયા તો અલગ જ હોય. આ સ્ટર ફ્રાયમાં તો ઓલું ઓઇલ યુઝ કરે, કયું, સીસમ?
હા, તલનું.
ઈ તલનું, એટલે તમને ઓલું જીભમાં કંઈક થાય ને એમાં એવું સ્પાઈસી લેવલ હું મગાવું ને એટલે એમાં કેટલા 10 મરચા તો નાખતા જ હશે.
થોડુંક તમ તમ થાય. સૂકા મરચાનો વઘાર કરે.
સૂકા.
એટલે એમાં એવું હોય કે સ્પાઈસી લેવલ 5 હોય, એમાં મિશ્રીનું છે ને સૌથી ફર્સ્ટ પેલું માઇલ્ડ વાળું હોય, પણ પછી વધતું જાય એવી રીતે. તો કુશલ તો મીડિયમ નહીં, એનાથી વધારે કંઈક એક્સ્ટ્રા સ્પાઈસી કરાવે ને.
Extra spicy.
એને પણ સ્પાઈસી ભાવે અને એને સદેય છે, એનો વાંધો કંઈ નથી આવતો.
મમ્મી, આપણા ઘરમાં ઊંધું છે. હું સૌથી નાનું લેવલ, તમે મીડિયમ લેવલ અને તમે સૌથી વધુ લેવલ.
એમાં પણ એમાં કોમ્પ્રોમાઇઝ મારે જ કરવાનું હોય, મારે મિશ્રી હારે જ ખાવું પડે. પછી એમાં પેલું મળે ને કે સોસ કોન્ડિમેન્ટ જેવું, કે તમે અલગથી સ્પાઈસી બનાવીને એમાં એડ કરી શકો એમ.
એટલે એમાં એવું છે, સ્ટર ફ્રાય મિનિમમ 400 ગ્રામ તમારે લેવું પડે.
હા.
તો મિશ્રી તો ખૂટાડે નહીં. એટલે મયુરીમાં મિશ્રી મોરું ખાય, એટલે મયુરીને મોરું જ મગાવવું પડે. એટલે એમાંથી પછી મિશ્રીનું કાઢી લે, એને જે ભાવતું હોય ને, બેબી કોર્ન છે, પોટેટો છે,
નૂડલ્સ.
નૂડલ, રાઈસ નૂડલ.
નૂડલ્સ છે, એવું કાઢી લે. પછી મયુરી ઉપરથી ઓલું સ્પાઈસીસ બધા એડ કરે.
એડ કરું.
પણ લાસ્ટ ટાઈમ અમે ગયા ને ત્યારે મારું જુદું કરાવ્યું હતું ને તો 400 નહોતું તોય તોય
તોય બનાવી દીધું તું કુશ લાસ્ટ ટાઈમ.
આ યર કરું.
જોઈ આ વખત.
યર આ યર.
કુશાલના મહિનામાં એકવાર તો ઈ યાદ આવે જ હો, કે હાલો જાય, હાલો વીકેન્ડ. પાછું એમાં સિટીમાં જ છે, બીજે છે પણ ભાવતો નથી.
ઘણી જગ્યાએ પણ ભાવતું નથી, એનું એકનો જ ભાવે. એની ફ્રેન્ચાઇઝી બે છે પણ ત્યાં કઈ નથી હોતું. પણ અહીંયા તો તમારે 1 કલાક વેઇટિંગ હોય ને તો બધા 1 કલાકે વેઇટ કરે એવું છે.
ન્યા નથી, ઉભા રહે, આપણે નથી ઉભા રહેતા.
આપણે આખું ગ્રુપ જાય ને તો 2 કલાક આપણે રાહ જોઈ.
અત્યારે કેટલા 4 વાગ્યા ને 5, તમે 5 વાગે અત્યારે જાઓ ને તો કાર પાર્કિંગ ના મળે.
એ આ અઘરું જ છે.
આખી હા.
એક તો સિટીમાં એટલે અહીંથી જતાય વાર લાગે, એટલે મોસ્ટલી તો વીકેન્ડમાં જ આપણે મેળ આવે જવાનો.
અમને ત્યાં એક બીજું હોટપોટ છે, એમાં અમે જોઈ અંદરથી તો આમ પાંચ જ કસ્ટમર, આમાં તો રાહ જોવી પડે 1-2 કલાક.
પાંચ જ કસ્ટમર, આમ ફોર્સ આપે એટલે ઇમ્પોર્ટન્સ આપે, પાંચ જ.
હા.
પાંચ.
એને હોટપોટ કહેવાય ઇન્ડિયામાં. મને લાગે સુરતની મેં રીલ જોઈ હતી, સુરતમાં ચાલુ થયું છે.
હોટપોટ ના કહેવાય એને, સ્ટર ફ્રાય કહેવાય, હોટપોટ અલગ.
હોટપોટ ગ્રેવી વાળું હોય, આપણે ખાઈ છીએ સ્ટર ફ્રાય.
સૂપ વાળું ગ્રેવી નહીં.
નહીં, આમ જે શું કહે રેસ્ટોરન્ટ કે એને હોટપોટ કહેવાય, એનું નામ હોટપોટ છે ને આમ તો. પછી તમે ભલે સ્ટર ફ્રાય મંગાવો કે હોટપોટ મંગાવો એમ અંદર એમ.
પણ આપણે જે ખાય એને સ્ટર ફ્રાય કહી.
હા, એ તો મને ખબર.
તને તો ખબર જ હોય ને બધું.
ખાવાના શોખીન હોય તો એટલી તો ખબર હોય ને, નવું નવું કે. હાલો, હવે જવું છે.
હા, પાછું એ મોડું 12 વાગે બંધ થાય ને.
હા, 11:30 કે
તો અત્યારથી લઈને 12 વાગ્યા સુધી વેઇટિંગ જ હશે.
એ જ. એક તો ત્યાં જાય ને એટલે કાર પાર્કિંગમાં જ કેટલી વાર લાગે. અહીંથી પહોંચતા અડધી કલાક, પછી કાર પાર્ક ગોતવામાં 15-20 મિનિટ એ બીજી.
બીજા અડધી કલાક વેઇટિંગ.
હા, એટલે આવે ને વારો ત્યાં તો આપણને ભૂખ લાગી જ ગઈ હોય, 6:30 7 ખાવાનો મેળ આવે કે ખુશ અત્યારથી જાય તો.
હાલો તો જાય.
હાલો, હજી થોડુંક કામ છે, કરી લઈ પછી જઈએ.
હા.
તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને See you next time, bye.
સબસ્ક્રાઇબ કરો. Bye.